કેમ છો સાથી મિત્રો?
બસ મજામાં.
મજામાં?
હમ.
આપણે અત્યારે ગોધરા Srpf ગ્રાઉન્ડમાં ફરતા છીએ ના?
હા,
શું ચાલે હમણાં આપણે?
અત્યારે ગેમ પરેડ છે.
તો ગેમ પીરિયડમાં આપણે
તો એમાં જેને પણ જે ગેમ રમવી હોય, બેડમિન્ટન છે, વોલીબોલ, ફૂટબોલ, એ જેને ગેમમાં ઇન્ટરેસ્ટ હોય એ પેલી બાજુના ગ્રાઉન્ડમાં રમી રહ્યા છે.
ફૂટબોલ, આપણે અહીંયા વોકિંગ,
અત્યારે અત્યારે અમે આજે જ આવ્યા છે તો સ્નાયુ બધા છૂટા નહીં પડ્યા એટલે વોકિંગ કરી રહ્યા છે.
પછી તો આપણે દોડીશું ને એવું કરીશું, બધું કસરત
હા, કાલથી અમારે રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
ચાલુ થઈ જશે. જુઓ મિત્રો, આ તમારા ભાઈઓ એસઆરપીએફના જવાનો બધા, ચલો નોકરી તો કરીએ છે, પણ હવે આમ માઇન્ડ ફ્રેશ થાય એના માટે ગેમ તો રમવું જરૂરી છે ને.
હમ. હા, જરૂરી છે.
હા, ગેમ રમવું પડે. બંધ કરી દો ભાઈ.
અચ્છા.
ગેમ રમવું પડે ને ગેમ રમીએ તો જ મજા આવે ને. આ સુંદર મસ્ત મજાનો આ ગ્રાઉન્ડ બી આપણું કરી,
હમ, બહુ મસ્ત ગ્રાઉન્ડ છે.
અહીંયા રનિંગ બનિંગ બધું અહીંયા જ થાય નહીં.
જે ભરતીમાં આપણે પાસ થઈએ છીએ એ બધી રનિંગ અહીંયા જ થાય છે.
આપણે લાગ્યા હતા બી અહીંયા હતા ને.
અહીંયા જ કરી હતી, બસ આટલામાં.
ખૂબસૂરત છે આ, જોઈ લો ચારે બાજુ આપણા જવાનો બેઠા છે. અહીંયા એક જવાન દોડે છે
હું છેલ્લો રાઉન્ડ મારીને અહીંયા ક્યાંક ઊંઘી ગયો હતો.
અહીંયા.
હા, અહીંયા જ, અહીંયા જ આટલામાં.
હો આટલામાં, હો અહીંયા જ પતાવે બધું કે નહીં?
<laughs> હા, અહીંયા અહીંયા પૂરું થતું હતું, અહીંયા આવીને ઊંઘી ગયો હતો હું.
હા, હમ પડે અહીંયા બધાને ચાલે.
હમ.
ચલો ઉઠો એમ કે બસ. હા, એટલે આવા બ્લોગ વિડીયો અમારા આવતા રહે કલામકા, કારણ કે અમે જેવું જીવીએ છીએ, જેવું ફરીએ છીએ, જેવી નોકરી કરીએ છીએ અને જેવી અમારી લાઈફ છે, મોજ કરીએ, મસ્તી કરીએ, હસાવીએ, એ બધું તમને શું કરીએ બતાવતા રહીએ નહીં.
હા. હમ. કરતું રહેવાનું છે. હા.
તમે જોતા રહેશો તો તમે બી અમને જોઈને ખુશ થશો ને, પછી તમે બી કંઈક નવું વિચારશો કે નહીં કે આ તો નોકરી કરે છે તો એ કેટલા મોજ મસ્તીથી નોકરી કરે ને પાછા આ બધું કસરત બી કરે એવું વિચારે ને.
હા. હમ.
તો તમારે બી એવું કરવાનું હો, ટેન્શન લેવાનું નહીં જિંદગીમાં, ફરો મોજ કરો. કેવું કે
આવી જ ગઈ છે ભરતી આ, બરાબર. આ જ ગ્રાઉન્ડમાં તમારે રનિંગ કરવાનું છે એટલે ચિંતા નહીં કરતા, વાંચવાનું થોડું વધારે રાખજો.
તઈ હા, વાંચવાનું વધારે રાખજો ને. આ ભરતી જે ચૌદ એક હજાર આવી એમાં તમે લાગી જાઓ લા, પછી કહેતા નહીં ભરતી કેરા આવે ભરતી એમ.
હા. હમ.
આમે તો ખાલી આ એમ ભરતીનું ગ્રાઉન્ડ ચેક કરીએ. અત્યારે અહીંયા અમારે રનિંગ કરાવવાનું છે કે નહીં. આ બધા સાહેબો અમારે બેઠા છે.
હા, નમસ્કાર.
અમે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે.
કેમ છો?
બસ મજામાં છે. અમે રાકેશભાઈના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને
યુટ્યુબ,
જે કરવું એ કરો, કોમેન્ટ મારો,
યુટ્યુબને
હા
લાઈક કરો.
લાઈક કરો અને આ ભાઈને એટલો ફેમસ કરી દો કે
હા, બધ આપણા એસઆરપી નું
એસઆરપી ગ્રુપ પાંચનું નામ રોશન થઈ જાય અને રાકેશભાઈ રાઠવાનું બી નામ રોશન થઈ જાય.
અને આપણા બધાનું.
અને હા, પાછા અમે જવાન બાકી નહીં રહી જાય એવા જગ્યાએ.
ઓ કઈ જવાનું?
આ ભાઈ પીએસઆઈ મુનિયા સાહેબ છે આ ભવિષ્યના, અને અમે જેલ સિપાહી.
અચ્છા, પૈસે હા, તો આપણે હવે ભરતી થઈ, અહીંયા આપણે રનિંગ કરાવવું પડશે ને બધા.
હા, બરાબર છે, બરાબર.
શીખે તો આ ગ્રાઉન્ડ તૈયાર કરી દીધો બરાબર હો.
હા.
પેલા દોડે જો.
હા, અને આ મુન્યા સાહેબ હવે સ્ટડીમાં લાગી ગયા છે.
તો સ્ટડીમાં લાગી જવું પડે આપણે તો.
ચલો, હવે તમે આગળ વધો.
અમે આગળ વધીએ જ, કારણ કે અમારું કામ આગળ વધવાનું છે. અમે તો કોઈ દિવસ પાછળ પડતા જ નહીં.
હમ ના, નહીં પડતા.
નહીં પડતા ને આપણે? એવું શીખતા જ નહીં ને અમે કોઈની જોડેથી પાછળ પડે. આ મારે બે રાઠવા છોટાઉદેપુરના. કેવું છે રા?
જોલે રાખા.
કેવું છે? બોલો જ ખરા રા. રાજુ, કેવું છે?
હાય, બસ મજા હો.
મજામાં ને?
મજા મજા.
એટલે તું હાની તૈયારી કરે પાછો?
નહીં, તો આ થોડુંક અરુ કઈ ફોન કરી આલે એમ કે. અરે, કઈ ફોન કરી આલે એમ કે, ફોન કરી આલે એટલે મેં રિચાર્જ તૂટી ગયું કે.
એવું લા,
બીજે તો કાઢે.
એ જુદા લારવીન બીજા હાથે ફોન કરી માંગે નહીં.
એમ કરેલા હારું.
આમે નહીં આવતા. હાવ તે સારો ને તમે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આવા મસ્ત મસ્ત વીડિયો તમને મોકલીશું. મુકેશ,
હજી તમને એક બીજા વ્લોગ આવશે, એમાં મસ્ત ગ્રાઉન્ડ બતાવીશું આખું.
હા,
આમાં તમે કોમેન્ટ કરો કઈ રીતના હું બતાવીએ, હું કહીએ, બધી હું જોવું છે તમારે આ ગ્રાઉન્ડ વિશે એ બધી જ કોમેન્ટ કરો અત્યારે તમે, તો બધી જ માહિતી તમને મળતી રહેશે, કારણ કે અમે અહીંયા અમારું આ હોમ ગ્રાઉન્ડ જ છે.
હું જોવે માહિતી કલમ કર મુકાને તો અનુ અનુભવ થઈ ગયો. ટ્રેનિંગ અહીંયા પતાવી નવ મહિના, પાછો રનિંગ અહીંયા કરી, નોકરી અહીંયા કરે, એટલે તો એક એક કણ કણ માટીનો તો અનુભવ થઈ ગયો નહીં તને?
હા હા હા
ચાલો, તો હાવ બધું છે ને તમે કોમેન્ટ કરો ને તેના આધારે જ અમારો વીડિયો આવશે. કેવું મુકેશ?
હા, બસ.
બરાબર? ચાલો, જોહાર શિવાજી જોહાર.
લઈ જાઓ એમ કીધું.
જય જવાહર.
મુનિયા સાહેબ.